જો રસોઈ બનાવી નાખી છે અને જમવાનું બાકી છે, તો આમ જોવો તો સાવન કેમ કરે, મને ક્યાં ચડ ચડાય એ કે લેતા મન તો કોઈ જાદુગર.
મારા મમ્મી છે ને આ ઝાડા કચરા નથી કરતા ને આવું આવું રાખ્યા છે.
કઈ કામ છે એકલું શું કામે ઉપડે કામે.
કામે આજ નક્કી કરીને તો આવીએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના ગુડ મોર્નિંગ થાય મારા તરફથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો? તો હું પણ મજામાં જ છું. તો અમારા બ્લોગ કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કહેજો ને. સવારના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો બસ્તો કરી લીધો છે, હવે જમવાનું બનાવવાનું છે. તો સાવન છે ને ફોન ઘુમાડે ને અમારા મયુરભાઈ લઈને છાશ લઈને આવ્યા છે. છાશ લઈને આવ્યા?
હા.
કેમ?
મામા મોકલો તમે ઠોકે.
મામા એમ મોકલો તો જવું પડે છાશ લેવા જમવા માટે, નકર ઠોકે એમ કે છે મામા મારે. સાવન જો એને કાંઈ કામ છે એકલું શું કામે ઉપડે કામે.
કામે આજ નક્કી કરીને તો આવીએ.
હે તો જવાનું છે કે આજે?
રાતે જવાનું.
પાક્કું? સાચું? કાંઈ નથી જવાનું, નથી જવાનું. રાત પાળી કામે નથી જવાનું. જવું હોય તો દિવસે જવાનું. કાં ગાઈસ? જો આપણે ઘરમાં કામ કરી નાખ્યું છે વ્યવસ્થિત બધું. આ ગોદડા અહીં ઢાંકી દીધા છે, કપડા વ્યવસ્થિત નાખી દીધા છે. આપણે જો જતા ભૂતા આપણે શેટીન કબાટ સરસ છે. આપણી ટ્રોફી છે અહીંયા ઉપર.
મિત્રોને ભગવાનની જે સુબી હતી ને બધી આમ.
હા, ને જે મિત્રો કહેતા હતા ને કે જે ભગવાનની સુબી છે ને અંદર ન રખાય, તો આપણે છે ને ભગવાનની સુબી ને એવું બધું કાઢી લીધું છે અને ઉપર અહીંયા આની ઉપર મેકી દીધું છે આની અંદર, આ સુટકેસની અંદર. એ સુટકેસ સ્પેશિયલ ભગવાનની સુબી મેકી. એમાં બધા મિત્રોએ કીધું હતું તો thank you so much. મને ખબર નહોતી તો કારણ કે મેકાઈ ગયું હતું, તો આપણે કાઢી નાખી છે. ને જો આપણી બેસ્ટીનો ફોટો, એ નાની છોટી હતી ને ત્યારનો મારો છે. હું છું, હું આ હું છું. આ આપણે બેસ્ટીનો ફોટો, હજી લાઈનમાં ફોટા જ મેકવાના છે. વ્યવસ્થિત કામ કરી નાખ્યું છે. અમારું ઘર કેવું છે કોમેન્ટ બોક્સમાં કહેજો. બહુ નાનું છે, બહુ મોટું નથી. હું ગાઈસ, તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, પછી મળીએ. જમવાનું બનાવી નાખ્યું છે ને બેઠી ગયા છે જમવા. તો હું ને સાવન બેઠા છે ને સાસુમાં બહાર આવે છે. બટેટાની લારી હોય ને તો આવે છે. જમવાનું કીધું છે, જમવા આવો. તો પાંદડી બટેટાનું શાક કર્યું છે. જો બતાવો, પાંદડી બટેટાના રીંગણા સરખું બતાતું નથી. પાંદડી બટેટાનું શાક, રોટલા, આપણે આંબા હળદર, છાશ ને રોટલી ને સાવન જો. હમ હમ
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો અમારા ન્યૂ તમારા હાર્દિક હાર્દિક સ્વાગત. અમારા મેડમ આવી ગયા.
સાવની બાજુમાં જમવા, એ મારી બાજુ ન બેહે, મારું ને એટલે.
હું મારું હમણાં લીધો કડવા જોડે છે મારે નહીં.
હે. તો આપણે જમવા બેસી ગયા છીએ. તો તમારા મિત્રો જમવું હોય તો હાલો આપણે જમી લઈએ, પછી મળી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. જમીને છે ને સુઈ ગઈ હતી, બહુ નીંદર આવતી હતી ને સુઈ ગઈ હતી. અત્યારે વાગી ગયા છે 5. તો તૈયાર થઈ જાગીને તૈયાર બૈયાર થઈ જાઉં છું હવે મેડમના ઘરે કે યશુના ઘરે, કે ઘરે છે કે નથી, કે કામ છે કાલ માટે, તો ઘરે જાઉં છું. તો તમે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હાલો ને, હે શું કરો છો? જો તો લાઈટ બંધ કરે કેમ? શું કરો છો?
મળીને કાઢતો હતો ટીટુને
કોને? હે તો હું આમ મોઢામાં શું ભર્યું?
મુખવા.
એનું મોઢું ચાલુ જ હોય, ચાલુ જ હોય, મારો મગજ જાય એનું મોઢું ચાલુ હોય ને તો. હાલો આપણે લાઈટ બંધ કરી દઈશું, જવું છે. ચપ્પલ બપ્પલ કરી લઈએ. માર્કેટ ભરાણી છે અત્યારે, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો ના, પહોંચી જઈએ પછી મળીએ. આપણે આવી ગયા છીએ અક્ષુના ઘરે અને મોટા મેડમ છે ને મને ભાઈ ગઈ ને બાથરૂમમાં ગળી ગયા, હંતાઈ ગઈ, બંધ કરી દીધું છે બાથરૂમ, હમણાં ખોલાવું ને મમ્મી સાવનને તમને ખબર જ છે, તો એનું આ કામ છે, આ કામ એનું મમ્મી બનાવે છે કેક. ખામે તમારે બધાને કેક ખાવો હોય તો આવી જાજો. એ કેક બનાવી નાખે ને પછી આપણે તમને હું બતાવીશ કેવો કેક બનાવ્યો.
અહીંયા થઈ ગઈ.
બંધ કરી દે, બંધ કરી દે,
અરે મોઢું ધોવા દે ને એક વળે.
નાખવું પડે, નકર આમાંથી આમ બતાવીશ.
હે
આમ જો મોઢું ધોતી હતી, બાણું બંધ કરીને. હે જતો જતો રૂપાળી થઈ ગઈ છે.
રૂપાળી તો કઈ.
જો
મારા મમ્મી કે મને મારો બર્થડે છે આજે.
હે એનો બર્થડે છે, એ કે કાંઈ બર્થડે નથી કોઈનો, એનો કોણ સરસ.
કાલે હતો મારો બર્થડે, તે ખોટું મારો.
તો મમ્મી કેક બનાવી નાખે ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, પછી મળીએ. જો રસોઈ બનાવી નાખી છે ને જમવાનું બાકી છે, તો આમ જોવો તો સાવન કેમ કરે, મને ક્યાં ચડ ચડાય એ કે લેતા મન તો કોઈ જાદુગર કરી અને હમ દે ને કે મારા હમ ચાલે તો ઉપર ચડતો.
બલ્લે હો જાએગી બલ્લે બલ્લે
આમ જો ગાઈસ, આમ જુઓ તો, આમ જો સાવન તમે પાડશો મને, આમ દેખાતી નથી, પાછળ હાલો તો આમ પંખા પાસે.
હો જાએગી બલ્લે બલ્લે હો જાએગી બલ્લે.
આમ જો મિત્રો, આમ જો તોય નહીં દેખાવ. એ આમ જો, ઓય સાવન એમ ન કરે, સાવન પડી જાય. આમ જો સાવન, હું આ પકડી
હા પેલા દાંડિયા રમો.
તમારે લાઈટ કરી નાખો, બીજી લાઈટ કરી નાખું, એટલે પણ લઈ જાવ તો.
પડીને તો મારો પાણી દેખાવું જો ગાઈસ, જો તમને હરખું બતાવી દઉં. ઓય જો આમ જો આમ જો આવ એટલે આવ ગાંડે ફેર ફદુડી ન ફરવતા.
ડીચિંગ
આમ જો તો
કસરત કરું જીમ.
તમને કોઈ આવા નખરા કરતા હોય તમારા પતિદેવ તો કહેજો મને કોમેન્ટ બોક્સમાં. જટિયા પગ્યું વાગી જાય, વાગી સાન વાગી જાય. હાસુ કહું.
થાળીઓ પાસે પગી ગઈ. દેખો ગાઈસ, થાળીઓ પાસે.
આમ જો આમ જો ગાઈસ, આમ જો તો પંખો આ હવે ઉભો ઉભો હતો. આમ જો તો આ પંખો, આ પંખો ને આમ મને એટલી આમ ઊંચી કરી નાખી છે. તમને વજન નથી લાગતો?
તારું વજન થોડો છે કે
આમ જો ગાઈસ, આમ ગાંડા છે.
એમ હેઠ કેમેરા બધા હેઠ હેઠ.
બરફ છે બરફ. સાવન ફેર ચડશે લાવ. હા નીચે ઉતારજો મિત્રો, આને કયો નહીં સાવન મારા હું છે ઉતારજો, વાગી જાય શેઠ.
આલી ગેંડા.
ઓ ગાંડા જેવો સમજો તો.
ઓય બાપા,
મિત્રો હાવ એટલે હાવ ગાંડા જેવા છે, ખબર નથી પડતી. હોકા છે હોકા, હાવ આટાલુસ આટાલુસ.
પંખો લે કે હું છું.
એને ફેર ચડવા મળ્યો. એ કે પંખો હલે છે કે હું હલ્લું છું?
હાસીન પંખો લે.
જો કેવા નખરા કરે છે. હાવ એટલે હાવ લખન ખોટા છે.
હો જાએગી બલ્લે મમ્મી.
હા નખરાળા થઈ ગયા છે. જમવાનું બાકી છે તો હાલો આપણે જમી લઈએ, પછી મળીએ. ખા ખા ખોળિયા. હાલો પછી મળીએ, બાય બાય.
હા યાર છે મમ્મી.
તો આપણે રંબાબાના ઘરે આવી ગયા છે, જમે બમીને નવરા થઈ ગયા ને જો આ ભાઈ કે લૂડો રમી હાલો નહીં કે જો ચાલુ કર્યો. લે લે કેતો કેતો લૂડો રમે છે ને. હુઈ જવાનું છે અહીંયા, મહેમાન આવવાના છે, વહેલા હુઈ ગયા.
કાલ કામે જવાનું છે એટલે.
ઉદઘાટન કરવાનું છે, કામે જવાનું. મારે હુવા નથી દેવાના છે, કામે તોય વ્યાજા છો.
કાલ.
ના નથી હુવાનું. આમ જો હુવે ને તો હુવા જ નહીં દઉં.
હા.
નહીં હો ગાઈસ, આપણે હુવા નથી દેવાનું. જો આમ જો તો ધાબળો ક્યાં છે.
ખબર છે કાલ કામે જવાનું છે ને વહેલું સુઈ જાય તો સવારે વહેલું.
ભલે ભલે ભલે, એ નીંદર જ નહીં આવે. અડધી કલાકથી આરામ કરે છે પણ નીંદર જ નહીં આવે. કારણ કે હાલો જો આ એક આવી ગયો.
રૂડો રમે એનો
હાલો રૂડો રમે.
તમારે રૂડો રમે તો આવો.
હાલો મિત્રો એમ કહે છે તમારે રૂડો રમવો હોય તો આવો, અમે ત્રણ થઈ ગયા.
લૂડો લૂડો.
એ થોડા આ કે દુડી રમી. હાલો દુડી, એ કે દુડી રમી. એ કે આમ જો એને સલું કરી બે જણાની.
હવે હાલો સલ્લો
તાર નથી રમવાનું, તને નથી આવડતું.
આવડે.
જો
યો બસ ને હવે.
રમવું હોય તો આવો. રંભાબા ફોન ઘુમાડે છે.
ઓય બાપા.
ઓય બાપા, રંભાબા કે ઓય બાપા.
માથે ઓઢી લે ને કે.
તો હા હાલ. આમ જો ઘરમાં કેવું પડ્યું છે આ? તો આ કાક કે છે ને મમ્મીને હું કેતો હતો હમણાં?
શું કે?
કે તો ખરી.
તું એ મને કીધું, મને કઈ સંભળાણું નહીં, શું કેતો?
હું કેતો હતો કે તો જ ભવાની લઈ જઈશું, નકર નહીં લઈ જઈશું.
મારા મમ્મી છે ને આ ઝાડા કચરા નથી કરતા ને આવું આવું રાખ્યા છે.
હા. જો આ છોકરાને કેટલી ઉપાધિ થાય છે ને મમ્મીને કે મમ્મી તું બધું આવું હું કામ રાખશો?
તું એક કામ કર, એક વહુ લેતો તો જલ્દી છે ને કામ થઈ જાય.
કામ થઈ જાય આપણે.
કામ થઈ જાય.
હા, તો લઈ આવી કે વહુ? કેમ
નહીં.
કામ કરવા નથી લેવી તો જલ્દી આપણા ઘરમાં કામ થઈ જાય.
નથી લાવી? મોટું ઘર બનાવી નાખી ખાય.
તું બનાવજા.
તો હું થાકી જાઉં આખો દી.
તો તારી વહુ લાવી તો તારી વહુને કામ કરાવી કે નહીં કરાવી?
નહીં.
નહીં કરાવી?
તો કાંઈ આરામ કરવા લાવવાની છે? હે?
નહીં.
તો
એના મમ્મીને મિત્રો એમ કે છે આવડો એવો છે, તું મમ્મી ઘરમાં આવું બધું હું કામ રાખશો? ઈ કે તો નાનો છે તો ઘરમાં એવું જ બધું ગોદડીને એવું પડ્યું હોય હંકલવાનું, તો શેટીમાં એવું પડ્યું ને મોજા ને એવું, તું એવું રાખમાં તું પમદી ઝાડા કસરા કરી નાખી કે. એની મમ્મી કે તું વહુ લે, વહુ લાવશે પણ એ કામ નહીં કરાવે. બોલો, આ ઈ માણસ છે જો.
કરાવવું પડશે હો તારે.
એમ કહેવાનું હોય કે વહુ લાવી તો કામ બધું કરાવવું પડે. આમ જોવા.
હે,
હમ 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 હમ.
કે કામ કરાવીશ કે?
પેલા કે વહુ આવશે તો.
જો તાર પપ્પા વહુ લાવ્યા તો જઈને વહુ કામ કરે. હું નથી કરતી કામ.
હા, જો કેવી કરે.
તાર વહુ ના કરાવીશ કે નહીં? હે, પેલા કે તાર વહુ ના કામ કરાવીશ?
બહુ ગોલો છે એ અત્યારે બોલતો નથી એટલે નકર ઈ બોલે ને જીભ તો તમે જોઈ ગયા હોય ને મિત્રો, તો એટલું બોલે એટલું બોલે કે તમે વાત જવા દો.
તને ચાંદી બની ગઈ.
સાંદી પડી. આમ જો એને ખાવાનો ટાઈમ થાય ને ત્યારે રોજે સાંદી પડે, કારણ કે ખાવું છે ને બહુ બળ પડે છે ને સાંદી પર તરત પડે ને.
કે ચાંદી હારી થઈ જાય ને કંઈક દવા મોકલાવવાનું મારા વાલા કે ચાંદી.
કે તો
ચાંદી વળી ને એની દવા મોકલાવાના મારા વાલા બે.
બે તો મારા વાલા તમારે વહુ લાવવાની છે.
નહીં.
તો હાલ ઝાડા કસરા કરવા માંડે, હાલ ઘરમાં બધું પડ્યું ઈ ઝાડા કસરા કરવા માંડે.
ઝાડા કચરા કરું ને એને બહુ ગમે.
બે લઈને પછી.
ક્યાં છે મહેમાન?
જીરાને.
આમ જો એ મને મહેમાન કે હું આવું ને એટલે એમ કે આવો આવો દીદી આવો આવો. પછી સાવન એમ કે ખબર આવો આવો જમાઈ. સાવન એમ કે આવો આવો જમાઈ કે એકદમ શૂટ લઈ જોજો એ કે બોલે ને ત્યારે એને ખબર વિનાનો. હે આમ કરે આમ.
ગાંડો છે મને.
હાલો અમારે બેનું તો લપ હાલા કરશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
અરે યોને અલા ભાઈ, અલે અલે સુંગા
અહીંયા બ્લોગ એન્ડ કરશું ને અમારા બ્લોગ કેવો લાગે એ કોમેન્ટ બોક્સમાં કહેજો ને આજનો બ્લોગ કેવો લાગે એ પણ કહેજો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો.
ઓલો ઓલો કે.
હાલો પછી મળીએ.
લાઈક. લાઈક.